દાદા મરસા સુધારે છે, અલ્પેશભાઈ દાદા.
ફાઇનલી આપણે જો જાજા બધા ભજીયા બની ગયા છે, સરસ મજાના.
જો અહીંયા પટ્ટીના મરસા આવી ગયા છે, આ છે આખા મરસા. હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે મસ્ત મજાના દશેરા છે, નવદીના માતાજીના નવલા નોરતા પૂરા થઈ ગયા છે અને આજે દશેરાનો મસ્ત મજાનો આપણે પ્રોગ્રામ કરે છે. ભજીયા ને શક્કરવાળા ને લાપસી મગ ને આ તે ઘણું બધું બનાવવાનું છે. તો હવે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આજે વિડીયો બનાવી કેવો મસ્ત બને છે, તો કન્ટિન્યુ વિડીયો બના રહેજો. આજે આખા ઘરનો વિડીયો તમને દેખાડીશ, આખા ફેમિલી મેમ્બર બધાને તમને દેખાડીશ. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ જોઈ શકો. તો ચાલો હવે let's go, continue video તમે જોતા રહ્યો અને અમે કામકાજ ચાલુ કરી દઈએ. દાદા મરસા સુધારે છે, અલ્પેશભાઈ દાદા. આ મસાલો છે, મસાલા ભરીને મરસા કરવાના છે. ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે. અહીંયા લોટ બંધાઈ ગયો, તેલ મુકાઈ ગયું, બનાવવાના ચાલુ કરે છે ભજીયા. જોઈ કેવાક બને. વિશ્વાબેન બેહી ગયા છે ડબ્બા ઉપર ચડીને. જે આખા મરસા ભરીને બનાવવાના છે અને આ પટ્ટીના મરસા છે, આખા મરસા, પટ્ટીના મરસા.
Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Mm.
તો અહીં ભજીયા તળાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે હમણાં તળાઈ જાય એટલે બાકાજીકી બોલાવી દી. મીડિયા તળાવવા મસ્ત મજાના ભજીયા અહીંયા ચાલુ થઈ ગયું છે ચાખવાનું. જા ભજીયા માટેની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે ભજીયા હારે ખાવાની. અહીંયા આ લાપસી છે સુરમો? લાપસી છે, મસ્ત મજાની લાપસી, દહેરાની લાપસી. અને બીજું શું છે? જો આ છે મગ ના ટેઠવા, વઘારેલા મગ, મગ લાપસી, પછી આમાં ચટણી છે. આવું બધું એક હારે બની ગયું છે. હવે જોઈએ છે આગળ ખાવાનું થાય તે.
Uh, hit that bass line nice and slow. Ooh, yeah. Talk box singing, let the rhythm.
Finally આપણે જો જાજા બધા ભજીયા બની ગયા છે, સરસ મજાના સરંગવાનું પાન અને પાતરા ને નાખીને સરસ એવા ભજીયા બની ગયા છે. અને અહીંયા હજી બનવાનું કામ ચાલુ છે. સરસ એવા ભજીયા બનાવવા છે, મરચાના ભજીયા અને
ભજીયા પડવાનું ચાલુ છે. એક હારે ઘાણ આખો
ખાવા હોય પૂગી જશે.
દાદાના હજી બાકી છે બનાવવાના. જો આ રીતના ભરીને દાદાએ તૈયાર કરી નાખ્યા છે. લાલ મરચાઈ આપણે લઈ આવ્યા અને આખા મરચાઈ ભરાઈ ગયા છે. આ રીતનો મસાલો ભર્યો છે બધોય, દાદા હજી ભરે છે અહીંયા. અહીંયા અમારા અજુભાઈ તો ખાવાય બેહી ગયો છે. અજુભાઈ ખાવા બેહી ગયો અહીંયા. જો અહીંયા પટ્ટીના મરચા આવી ગયા છે અને ભરેલા મરચા આવી ગયા છે. હવે એના બનાવવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા જો ડોયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા જો છોકરા ખાવા બેહી ગયા. કેવાક લાગે લે ભજીયા?
ખાલી કરી ગયા થાળી. અડધી થાળી તૈયાર થઈ ગઈ ને અડધી હજી બાકી છે. આ છે આખા મરસા. જો આખા મરસાના ભજીયા બની ગયા છે. તથા થાળી થઈ ગઈ છે તૈયાર મસ્તીની, લાપસી ને મગ ને ચટણી ને ભજીયા. હાલો બધા જમવા, ફટાફટ જમી લઈએ. આખા મરસાના ભજીયા તળવાનું ચાલુ છે. તો ફાઇનલી મિત્રો આપણે જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને મસ્ત મજાનું જમી લીધું, મજા આવી ગયા. મસ્ત મસ્ત પ્રોગ્રામ કરી નાખ્યા. અને આપણો દીવા શું કહેવાય, આપણે નવરાત્રી પછીનું દશેરા, દશેરા આપણા મસ્ત મજાના થઈ ગયા છે અને બહુ મજા આવી ને જમવા વારવાની મજા આવીને બધા જમી લીધું છે અને હવે હુવાની તૈયારી કરીએ છીએ. તો હાલો હવે બધા હુઈ જઈને આ વિડીયોને અહીંયા ધ્યાન કરી દેશું. તો આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીએ પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન મકવાણા. આજે આ વિડીયો આપણા માટે ખાસ લઈને આવ્યો છું, કેમ કે આ વિડીયો મારો નથી કે તમારો નથી, પરંતુ આજે એક એવા વ્યક્તિની આપણે જિંદગી બદલાવાની છે, કેમ કે એની આગળ પાછળ કોઈ નથી, એની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે. મકાન હતું નાનું એવું, મકાન પણ સાવ પડી ગયેલું છે. ઘણા લોકોએ એવું કીધું છે કે તમે રાશન કીટ આપો છો, ઘણાની મદદ કરો છો, પણ આ બેનનું એક તમને વિનંતી છે કે મકાન બનાવી દો. પણ આપ સર્વે જાણો છો કે મારી કોઈ એવી પરિસ્થિતિ નથી કે હું એકલો બધું કરી શકું. તો તમને બધાને એક અપીલ કરવા માટે આવ્યો છું કે નીચે જો એના તમે તમામ વિડીયો જોઈ શકો છો, સ્ક્રીન ઉપર બધા વિડીયો તમને આપી દીધા છે. તો આની સાથે હું તમને એક સ્કેનર આપું છું, સ્કેનરનો સ્ક્રીનશોટ પાડીને તમારી યથા યોગ્ય પ્રમાણે જે કાંઈ તમે દાન દક્ષિણા કે ડોનેશન આપવા માંગતા હોય તો એમાં સ્કેનર કરીને પણ નાખી શકો છો. અને રૂબરૂ આવીને તમે જે કાંઈ સહાય કરવા માંગતા હોય, કાંઈ મદદ કરવા માંગતા હોય તો રૂબરૂ પણ તમે સ્થળ ઉપર આવો છો. એનું સ્થળ છે જેસર અને સાવરકુંડલાની વચ્ચે આવેલું કાતરોડી ગામ છે, અહીંયા કૈલાસબેન કરીને છે એમનું ગામ છે. એટલું મને એડ્રેસ મળેલું છે. છતાં પણ હું સ્થળ ઉપર જઈશ ત્યારે તમને રૂબરૂમાં બધું એડ્રેસ નાખી દઈને બધી માહિતી તમને આપીશ. તો તમે કોઈ વસ્તુ તરીકે કોઈ સહાય કરવા માંગતા હોય તો વસ્તુ પણ આપી શકો છો. આપણે એમનું મકાન ગમે એ પરિસ્થિતિમાં બધાને સાથે મળીને મકાન બનાવવાનું છે. તો બધાને મારી નમ્ર અપીલ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે બધાય મદદ કરતા રહેજો એવી આશા રાખું છું. અને આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને દરેકના સ્ટેટસમાં ચડાવજો, જેથી કરીને આ બેનને તાત્કાલિક મદદ મળી શકે. જય માતાજી.